છેલ્લા 54 વર્ષના સાથી એવા માનનીય શ્રી કેશુભાઈ સવદાસ પટેલ, એમના દુઃખદ અવસાનના સમાચાર મળ્યા. સ્વાભાવિક દુઃખ થાય. આખી જિંદગી, લગભગ મારી 90% જિંદગી જેમની સાથે મેં વિતાવેલી, એવા એક સિનિયર વડીલ, રાજકીય માર્ગદર્શક મારા અને ગુજરાતના અને આજની ભારતીય જનતા પાર્ટીના પણ એવા કેશુભાઈ છેલ્લે છેલ્લે ઘણા માનસિક અને શારીરિક અસ્વસ્થ હતા, ઘણા દુઃખી હતા. હું મળવા જતો, બીજા કોઈને એપોઇન્ટમેન્ટ આપતા નહીં, પણ હું જઉં તો જરૂર મને મળતા, બધી વાતો જૂની કરતા. એવા કેશુભાઈના અવસાનથી દુઃખ થાય બહુ સ્વાભાવિક છે. મારા હૃદયની શ્રદ્ધાંજલિ આપું છું. એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. કેશુભાઈ એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી, જે રાજકીય રીતે દેસાઈ વસોના ખેડા જિલ્લાના, પરંતુ પોલિટિકલી પટેલ અટક ધારણ કરીને અને સાચા પટેલ, ખેડૂત પટેલ, એ કેશુભાઈએ ગુજરાતના જાહેર જીવનમાં બહુ મોટો ચમત્કાર જે કહી શકાય, આજના ભારતીય જનતા પાર્ટીના ઘડવૈયામાં સિંહ ફાળો જેમનો કહી શકાય એવા કેશુભાઈ. પ એટલે પટેલ, હું કેશુભાઈનો સાથીદાર, ક્ષ એટલે ક્ષત્રિય. અમે ભારતીય જનતા પાર્ટીને પક્ષ એટલે આવો પક્ષ પટેલ ક્ષત્રિયોનો, પણ ન એમના પૂરતો મર્યાદિત રહે, પરંતુ બધા જ માટે, એટલે સમાજના સામાન્ય માણસો માટે આ પાર્ટી કામ કરે એના માટે રાત દિવસ એક કરેલો, દુઃખ સહન કર્યા, જેલમાં ગયા હશે, છેલ્લે છેલ્લે મુખ્યમંત્રી થયા અને મુખ્યમંત્રી નહીં રહ્યા ત્યારે કદાચ સૌથી વધારે મને દુઃખ એ થયેલું કે આ માણસે શું શું મળ્યું? આખી જિંદગી વિરોધ પક્ષ, વિરોધ પક્ષ, વિરોધ પક્ષ, આર્થિક, શારીરિક તમામ રીતે ખતમ. અને જ્યારે ખુરશી પર બેસવાનો વારો આવ્યો ત્યારે જ એમને જવાનો વારો આવ્યો, એનું નિમિત્ત હું બન્યો. મને બહુ મોટું દુઃખ થયેલું કે અમને શું મળ્યું? પરંતુ સ્વાભાવિક પરિવારમાં જે કંઈ કાવતરા હોય છે, કાવતરાનો ભોગ કેશુભાઈ બની ગયેલા. જે કંઈ વાતો એમને સાંભળી છે એનાથી એમને માન્યું છે કે આવી કંઈ ગરબડ ચાલી રહી છે, જેમાં કંઈ તથ્ય પણ નહોતું. અને એ જ્યારે અમેરિકા જવાના હતા ત્યારે મેં કીધું, કેશુભાઈ સાહેબ પાછા આવશે તો મુખ્યમંત્રી નહીં હો, બહુ ભયંકર અસંતોષ છે ધારાસભ્યોનો. એ સાકાર થયું. ડિસ્ક્રેડિટ મને મળી, પણ મને એનો વસવસો નથી, પણ વસવસો એ વાતનો કે એમને શું ભોગવ્યું, મેં એમનું પડાવી લીધું. એ ઠીક છે, કાવતરાવાળા લોકો જે હતા એમને પડાવ્યું છે, અને આજના જે કંઈ એમના ખભે બેઠેલા જે નેતાઓ જે ગુજરાતમાં અને દિલ્હીમાં છે, એ કેશુભાઈ છેલ્લે છેલ્લે ભારતીય જનતા પાર્ટીથી એટલા દુઃખી હતા કે એમને પાર્ટી છોડી દેવી પડી. 84 વર્ષની ઉંમરે લોકોના વચ્ચે જઈને કહેતા હતા કે જુઓ, હું તમારી વચ્ચે આવ્યો છું, જે પાર્ટીને મેં જન્મ દીધો એ પાર્ટીએ મને છેહ દીધો. આ ભારતીય જનતા પાર્ટી હિટલરવાળી પાર્ટી છે, લોકશાહીના વિરોધી ખૂની પાર્ટી છે, નકામી પાર્ટી છે, આવું કેશવ બાપાએ કીધેલું. આજની ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દિલ્હી બેઠેલા હોય કે ગાંધીનગરમાં યા આરએસએસ વાળા હોય, એમને કેશવ બાપાના આ શબ્દો સમજવા જેવા છે.
જે એક સાચા સંઘનો સ્વયંસેવક, આદર્શ સ્વયંસેવક, જે માણસ એટલો પીડિત અને દુઃખી હતો, જેથી કરીને એમને ઊભું કરેલું આ ઘર એમને છોડવું પડ્યું યા એમણે કાઢી મૂક્યા એમ કહીએ તો ચાલે. એવા કેશુબાપાના ઉદ્ગારો બહુ ખરાબ હતા કે હિટલરવાળી પાર્ટી છે, ખોટી માનસિકતાવાળી પાર્ટી છે, ગરીબ વિરોધી પાર્ટી છે. આવા કેશુબાપા ગુજરાતના જાહેર જીવનમાં ખેડૂતો માટે, નર્મદા યોજના માટે, ગોકુળ ગ્રામ યોજના માટે, ગામડાની સડકો માટે કાયમ યાદ રહેશે આપણને. એ આર્થિક રીતે નહોતા સુખી, ધાર્યું હોત તો મુખ્યમંત્રી શું ન કરી શકે, પરંતુ છેલ્લે ગાંધીનગરમાં રહેવાનું ઘર પણ નહોતું, સરકારી આવાસમાં રહેતા હતા. હવે કેશુબાપાનું અકાળ જે કંઈ અવસાન થયું હમણાં, ઠીક છે, છેલ્લે છેલ્લે બીમાર પણ હતા, પરંતુ જે કંઈ અવસાન થયું એનું આપણે દુઃખ થાય એ સ્વાભાવિક છે. ગુજરાતના જાહેર જીવનને બહુ મોટી ખોટ પડી એમ કહી શકાય. આવા કેશુબાપાને જેટલા યાદ કરીએ એટલા ઓછા. અને છેલ્લા જે એમના શબ્દો હતા એ શબ્દો કાયમ આપણે યાદ કરીએ કે શું આ પાર્ટી જે એમને બનાવેલી એ હિટલરશાહીવાળી પાર્ટી બની ગયેલી, ખોટી પાર્ટી બની ગયેલી, કાર્યકર્તાઓ સાથે ષડયંત્રવાળી પાર્ટી બની ગયેલી, કાવતરાબાદ પાર્ટી બની ગયેલી. આનો વિચાર કરશું તો કદાચ કેશુબાપાના આ જીવનનો બોધપાઠ એમનો છેલ્લે છેલ્લે જે હતો એ બોધપાઠ શીખીને આવું પુનરાવર્તન ક્યાંય ન થાય એનો વિચાર આજની પાર્ટી કરે તો એ ઘણો. ગુજરાતના જાહેર જીવનમાં પડેલી આ ખોટ ન પૂરાય એવી કેશુબાપાના દુઃખદ અવસાનથી પડી છે. ફરી હું મારી એમને શ્રદ્ધાંજલિ અર્પું છું.